છોટાઉદેપુર જિલ્લાના જબુગામમાં ઢોલ નગારા સાથે કોંગ્રેસની રેલી, વોટ ચોર ગાદી છોડના નારા ગુંજ્યા. રાહુલ ગાંધીના આહવાન પર કોંગ્રેસનો વોટ ચોર ગાદી છોડ અભિયાન બોડેલીના જબુગામમાં ગુંજ્યો. દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો SardarNo AWAZ. Bodeli તાલુકાના જબુગામ ખાતે જિલ્લા કોંગ્રેસ દ્વારા વોટ ચોર ગાદી છોડ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ અંતર્ગત કોંગ્રેસના કાર્યકરો અને સમર્થકો દ્વારા ઘરે ઘરે તેમજ દુકાને દુકાને સહી ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી. દેશભરમાં અને ગુજરાતભરમાં કોંગ્રેસ કમિટી દ્વારા વોટ ચોર ગાદી છોડ અભિયાન ચાલી રહ્યું છે, જેના ભાગરૂપે આજે બોડેલીના જબુગામ ખાતે આ કાર્યક્રમ યોજાયો હતો. રાહુલ ગાંધીના બેનર હેઠળ કોંગ્રેસના કાર્યકરો અને સમર્થકો ઢોલ નગારા સાથે જબુગામના બજારમાં રેલી સ્વરૂપે નીકળ્યા હતા. મોટી સંખ્યામાં હાજર રહેલા કાર્યકરો અને સમર્થકોએ મિસકોલ અને સહી અભિયાનમાં ભાગ લઈને કોંગ્રેસના આ પ્રેરિત કાર્યક્રમને સમર્થન આપ્યું હતું. આ અવસરે છોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસ પ્રમુખ શશિકાંત રાઠવા, માઇનોરિટી પ્રમુખ અમજદભાઈ પઠાણ, મોમાબેન મંસૂરી, તાલુકા પ્રમુખ નટુભાઈ બારિયા સહિત મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકરો અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન ઘરે ઘરે જઈ સહી ઝુંબેશ ચલાવી લોક જાગૃતિ ફેલાવવામાં આવી હતી. સાંભળો કોંગ્રેસ માઇનોરિટી પ્રમુખ અમજદભાઈ પઠાણ શું કહે છે.
વોટ ચોર ગદ્દી છોડનો જે રાહુલ ગાંધીએ દેશની ઉજાગર કર્યા છે કે ભાઈ વોટ ચોરીને ઇલેક્શન કમિશન કેવી રીતે સેટિંગો કરે છે, કેવી રીતે ચૂંટણીના રિઝલ્ટ ફેરવી દે છે, એ પ્રશ્નને લઈને અમે લોકો સુધી પહોંચ્યા છે. એટલે ઘરે ઘરે જઈને સહી ઝુંબેશ, મોબાઈલથી એમને મિસકોલ મારીએ છીએ અને 5 કરોડ મિસકોલ મારીને એ અમારે રાહુલ ગાંધી સુધી, એઆઈસીસી ઓફિસ સુધી અમારે પહોંચાડવાના છે. અને એના પછીની આગળ કાર્યવાહી અમારા માનનીય રાહુલ ગાંધી સાહેબ એ આગળ કરશે. આ પ્રસંગે માનનીય શ્રી શશિકાંતભાઈ રાઠવા, જિલ્લા પ્રમુખ, મોનાબેન, અમારા તાલુકા પ્રમુખ નટુભાઈ, હકીમ કાકા, મુસ્તાક કાકા અને ગામના તમામ આગેવાનો મોહસિનભાઈ દિવાન તથા યુવા ટીમ બધી હાજર રહી અને એ જ આ દેખાવા માંગે છે કે ભાઈ યુવાનો જાગી ગયા છે. બસ એ જ. માઇનોરિટી ડિપાર્ટમેન્ટ પ્રમુખ અમજદ પઠાણ.
સાંભળો છોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસ પ્રમુખ શશિકાંતભાઈ રાઠવા શું કહે છે.
આજ રોજ બોડેલી જિલ્લા પંચાયતમાં આવતા વિસ્તાર જબુગામ ખાતે ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટી અને ગુજરાત કોંગ્રેસ કમિટી દ્વારા આયોજિત વોટ ચોર ગદ્દી છોડનો આ કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. એ ભાગરૂપે અમે આજે સૌ સાથી કાર્યકર મિત્રો સાથે અને અમારા પદ અધિકારીઓને લઈને આ સહી ઝુંબેશ માટે અમે જબુગામ ખાતે આવ્યા છે. અને આપ જાણો છો એમ વોટ ચોરીનો જે મુદ્દો છે અને રાહુલજી ઘણા સમયથી સંસદમાં અને દેશના અલગ અલગ પ્રાંતોમાં ચલાવી રહ્યા છે અને એનો ખૂબ સારો પ્રતિસાદ મળી રહ્યો છે. તો એ ભાગરૂપે આજે અમે બી, હું છોટાઉદેપુર કોંગ્રેસ પ્રમુખ શશિકાંત રાઠવા અને માઇનોરિટી પ્રમુખ અમજદભાઈ પઠાણ, અમારા મહિલા કોંગ્રેસ પ્રમુખ શ્રી મોનાબેન મંસૂરી અને અમારા તાલુકા પ્રમુખ નટુભાઈ બારિયા સાથે અમારી ટીમ અને આ યુવાનો આપ જોઈ રહ્યા છો, બધા ઘરે ઘરે ને ગામડે ગામડે, દુકાને દુકાને જઈને સૌ મતદાર ભાઈઓને મળી રહ્યા છે અને એમનો મંતવ્ય જાણી રહ્યા છે કે ભાઈ, આ વોટ ચોરી ગદ્દી છોડ જે કાર્યક્રમ યોજવામાં આવી રહ્યો છે, શું આપ લોકો એમાં સહમત છો? મોટા ભાગે અમને અત્યાર સુધી તેવું કોઈ મળ્યું નથી, બધા સહમત જ છે અને એમનું બી કહેવું છે કે વાત તો આ સાચી છે. એટલે એને પૂરું પાડતા અને પુરવાર કરતા આ પ્રોગ્રામ અમે યોજ્યો છે અને આગામી દિવસોમાં બી અમે બૂથ ટુ બૂથ અને ઘેર ઘેર જવાનો અમારો કાર્યક્રમ છે.
રિપોર્ટર શકીલ બલોચ દ્વારા છોટાઉદેપુર. આવી વધુ માહિતી માટે જોડાયેલા રહો SardarNo AWAZ સાથે.